નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત લેખિત પરીક્ષા બે હજાર ચોવીસ અંતર્ગત ધોરણ પાંચમામાં જે હિન્દીનું પેપર છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય, પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને પેપરના વિડીયો તમને ઝડપથી મળતા રહે. પ્રશ્ન નંબર એકમાં આપણને પૂછે છે કે નીચે દિએ ગયે પ્રશ્નો કે એક વાક્ય મેં ઉત્તર લીખીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં તમને પાંચ પ્રશ્ન પૂછેલા છે, પાંચ માર્ક, જેને તમારે એક વાક્યમાં જવાબ લખવાના છે. કછુએ કા રક્ષક ક્યા હૈ? તો જવાબ આવશે ખોલ. તો કછુએ કા રક્ષક ઉસકા ખોલ હે. વિદ્યાર્થી મિત્રો, તમારે પૂરા વાક્યમાં જવાબ લખવાના છે. માતા કहाँ बैठी है? तो माता रसोई घर में बैठी है। भरत को आते हुए देखकर लक्ष्मण को क्या शंका हुई? तो भरत को आते हुए देखकर लक्ष्मण को शंका हुई कि वह शायद लड़ने के लिए आ रहा है। देश का सिपाही कौन है? तो देश का सिपाही नन्ना मुन्ना है। चरवाहे के हाथ में क्या है? તો ચરવાહે કે હાથ में લાઠી હે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે પૂરા જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર બેમાં આપેલું છે, નીચે દિએ ગયે અંકો કો શબ્દ મેં લીખીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે હિન્દીની જે ગિનતી છે એ ગિનતીમાંથી અહીં તમારે અંક સામે શબ્દ લખવાના છે. જો પૂરા પાંચ માર્ક મેળવવા હોય તો ગિનતીની તૈયારી કરી લેજો. અહીં બગડે સાતડે સત્યાવીસ, તો હિન્દીમાં લખાય સત્તાવીસ. બે તગડા તેત્રીસ, તો તૈતીસ. ચોગડે મીંડે ચાલીસ, તો ચાલીસ. ચોગડે છગડે છેતાલીસ, હિન્દીમાં લખાય છિયાલીસ. બગડે પાંચડે પચીસ, તો પચીસ. તો આ રીતે તમારે અંક સામે લખવાનું છે. પ્રશ્ન નંબર ત્રણમાં આપેલું છે, ઉચિત શબ્દ ચુનકર વાક્ય પૂર્ણ કીજીએ. ખાલી જગ્યા ક્રિકેટ ખેલતા હું, તો કૌંસમાં આપેલા શબ્દ આપણે મૂકીને વાક્ય બનાવશું. યોગ્ય શબ્દ હશે આપણે જવાબ લખવાનો છે. તો અહીંયા આવું જવાબ આવશે, મેં ક્રિકેટ ખેલતા હું. रिक्शे में खाली जगह पहिए होते हैं, तो तीन पहिए होते हैं। दोनों बिल्लियों को खाली जगह लगी तो भूख लगी। राम ने कहा मैं खाली जगह पूरा करके ही लौटूंगा, तो मैं पूरा वनवास करके लौटूंगा। खाली जगह दौड़ रहा है, तो घोड़ा दौड़ रहा है।
આગળનો પ્રશ્ન છે, પ્રશ્ન નંબર ચારમાં આપણને કીધું છે, નીચે દિએ ગયે વાક્ય કો માતૃભાષા, આપણે ગુજરાતીમાં આપણે નીચેના વાક્યનું ગુજરાતીમાં ભાષાંતર કરવાનું છે. ધરતી પર પાપી જન્મ નહીં લેગે, તો પાપીઓ પૃથ્વી ઉપર જન્મશે નહીં. હિમાલય સબસે ઊંચા પર્વત હે, હિમાલય સૌથી ઊંચો પર્વત છે. લડકા ખાના ખા રહા હે, તો છોકરો ખોરાક ખાઈ રહ્યો છે. ચરવાહા પેડ પર ચડ ગયા, તો ભરવાડ ઝાડ ઉપર ચડી ગયો. કમલ કા ફૂલ પાણી મેં હોતા હે, તો કમળનું ફૂલ પાણીમાં ઉગે છે અથવા હોય છે. તો આ રીતે આપણે ગુજરાતીમાં અનુવાદ કરશું. પ્રશ્ન નંબર પાંચ આપેલું છે, નીચે ગયે ચિત્ર કો આધાર પર પાંચ વાક્ય લીખીએ. સરસ મજાનું રસોઈ ઘરનું ચિત્ર આપેલું છે વિદ્યાર્થી મિત્રો. અહીં આપેલા ચિત્રને આધારે તમારે પાંચ વાક્ય લખવાના છે અને હા, જે વાક્ય તમને આવડે છે એમાંથી કોઈ પણ એક વાક્ય મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કઈ રીતે બની શકે. તો બનાવી શકાય. યહ રસોઈ ઘર કા ચિત્ર હૈ. રસોઈ ઘર મેં दादी माँ पुस्तक पढ़ रही है। एक लड़का खाना खा रहा है। माताजी या मम्मी खाना पका रही है। चित्र में कई सारे बर्तन है। चित्र में एक माटी का मटका पड़ा हुआ है। गैस के चूल्हे पर कुकर में कुछ पक रहा है। તો આ રીતના બનાવી શકાય. चित्र में एक खिड़की दिखाई दे रही है। खिड़की के બહાર કુછ પેડ દિખાઈ દે રહે. તો આવા વાક્ય બનાવી શકાય. આના સિવાય કયા વાક્ય બનાવી શકાય એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. પ્રશ્ન નંબર છ આપેલું છે, સૂચના અનુસાર કીજીએ. રેખાંકિત શબ્દો કા લિંગ પરિવર્તન કરકે વાક્ય ફિર સે લીખીએ. તો મોરની, તો અહીંયા મોર, તો જંગલ મેં મોર નાચ રહા હે. તો જે લિંગ પરિવર્તનનો શબ્દ ફેરવીની સાથે જે ફેરફાર થાય એ પણ કરવાના છે. ભાઈ, તો ભાઈની જગ્યાએ બહન, તો મેરી બહન મેરે લીએ તોહફા લાઈ. બંદર, તો બંદરિયા, તો પેડ પર બંદરિયા લટક રહી હે. તો આ રીતના વાક્ય બનાવવાના છે. બ પ્રશ્નમાં આપેલું છે, રેખાંકિત શબ્દો કા વચન પરિવર્તન, એક વચનનું બહુવચન. લડકે, તો બહુવચન છે તો અહીંયા લડકા, તો લડકા મેદાન મેં ખેલ રહા હે. ટેબલ પર કિતાબો, એક કિતાબનું બહુવચન કિતાબે, તો ટેબલ પર કિતાબે હે. નંબર સાત, નીચે ગયે ગયે શબ્દો કે વિલોમ શબ્દ लिखकर વાક્ય में પ્રયોગ કીજીએ. ધૂપ, ધૂપનું થાય છાંવ, તો વહ ધૂપ મેં ભી ખડા થા. તો આ રીતનું એક વાક્ય પણ બનાવવું જોઈએ. સૂખા તો ગીલા, બરસાત ન હોને કે કારણ જમીન સૂખી હો ગઈ. ગલત, તો સામે વિરોધી સહી. પેપર में मैंने दो પ્રશ્ન ગલત लिखे. મૂર્ખ, તો એનું વિરોધી ચતુર. जो पढ़ाई नहीं करते वो बच्चे मूर्ख होते हैं.
દિન રાત. दिन में मेरे पापा काम के काम पर जाते हैं. દોસ્ત, તેનો વિરોધી દુશ્મન. મેરે કઈ સારે દોસ્ત હે. તો આ રીતે લખી શકાય. અને છેલ્લે આપેલું છે પ્રશ્ન નંબર આઠ, નીચે દિએ ગયે વિષય પર નિબંધ લીખીએ, મેરા ગાંવ. તો વિદ્યાર્થી મિત્રો, મેરા ગાંવ વિશે તમારે જે વાક્ય આવે એ તમારે તમારા નિબંધમાં હિન્દીમાં લખવાના છે. પાંચ માર્કમાં છે, એટલે દસ વાક્ય લખો તો તમને પૂરેપૂરા માર્ક મળશે. તો આ હતું ધોરણ પાંચનું હિન્દીનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન, જે ચાલીસ માર્કનું હોય છે. વિડીયો ગમે તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નવા પેપરના વિડીયો તમને ઝડપથી મળી શકે. આભાર, ધન્યવાદ.